है। उनके दो शब्द क्या है आपको मालूम है। तो आइए, मेरे गले में से वजूभाई वाला साहब की आवाज़ निकाल रहा हूँ। अगर आपको ऐसा लगे कि वाकई मैंने उनकी आवाज़ निकाली है तो मैं आपका आशीर्वाद चाहूँगा। आइए वजूभाई साहब की आवाज़ किस तरह से। बहन जी दो मिनट रुक जाइए, प्रोग्राम के बाद मैं भी जाने वाला हूँ। गुनू भाई की आवाज़, सॉरी माफ़ करना, वजूभाई वाला साहब की आवाज़ किस तरह से।
આમ તો જો કે રાજકોટની અંદર આજની તારીખમાં ઘણા બધા મ્યુઝિકલ પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે એ કરીને સરગમ ક્લબ તરફથી એકત્રીસ ડિસેમ્બરની અંદર જે મ્યુઝિકલ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે એમાં માત્ર ને માત્ર જૂના હિન્દી ફિલ્મના ગીતો હોય છે, બાકી બીજું કાંઈ હોતું નથી. મને ખબર છે તમે બધાય શું કામ તાળીઓ પાડો છો, પણ મારે જે કાંઈ બોલવાનું છે એ હું બોલીને પછી જ નીચે ઉતરવાનો છું. એટલે અહીંયા જૂની ફિલ્મના ગીતો સાંભળવા મળશે, અહીંયા કેટરીના કૈફ કે માધુરી દીક્ષિત આવવાની નથી. એટલે જે નવજુવાનિયાઓ જે બધા રાહ જોઈને બેઠા છે એને મારે એટલી જ વિનંતી કરવાની છે કે જે જૂનામાં મજા છે એ નવામાં નથી. એટલે વિશેષમાં કાંઈ નહીં કહું, ગુનુભાઈ ડેલાવાળાએ મને બોલાવ્યો અને તમે બધાએ મને સાંભળો એ બદલ તમારો બધાયનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.